આહા. માર્કેટમાં બાકી આપણે છે ને એક નંબર સંશોધન કરી નવી દવા લઈ આવ્યા છીએ હો. આ દવા છે બધા માણસોના મગજને વધારવાની દવા છે. જેનામાં મગજ ઓછો હોય ને એને હું આ દવા આપી દઈશ ને તો એનો મગજનો વિકાસ થઈ જાય, અને એનો જેવો વિકાસ થાય ને પછી આપણા દેશનો વિકાસ કરશે એના બુદ્ધિથી વિચારીને. હા હા હા. અને જો કદાચ આ દવા હાલી ગઈ અને મારું હાલી ગયું ને તો અત્યારે તો હું ખુલ્લામાં બેઠો છું દવા વેચવા, પછી હું એસી વાળી મસ્ત મોટી છે ને હોસ્પિટલ બનાવી દઉં મગજની દવા વેચવાના. ભાઈ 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 ભાઈ, મોટો બંગલો હોય છે, લાંબી ફોર વ્હીલ હોય છે, એક બે ખૂબસૂરત નર્સ હોય છે, મજા આવી જાય. ખૂબસૂરત નર્સ હોય ને તો જિંદગી જીવવાની મજા આવે, જીવવાની.
હે એલા, આ લાઈન શેની લાગી હો? લાઈ જરાક ન્યા જઈને જોવા દે તો.
ઓ ભાઈ, ત્યાં ઊભા આવી જાઓ, અહીંયા બેહો.
મારો વારો આવી ગયો. હા, આ ધાવા છું ભાઈ હવે.
આવો ને ભાઈ, બુદ્ધિ વિનાના માણસો, બેહો.
એલા ભાઈ, આ શેની લાઈન લાગી છે?
દવાની,
ઓહો, દવાની? શેની દવા મળે છે?
મગજ વધારવાની.
હે, મગજ વધારવાની? કેમ, તમારી પાસે મગજ નથી? તમે ગાંડા થઈ ગયા?
મારી પાસે તો મગજ છે ભાઈ હવે.
તો તમારા ઘરમાં કોઈ ગાંડું થઈ ગયું લાગે.
અરે ના ભાઈ, હવે મારા ઘરમાં બધા પાસે મગજ છે હો.
તો તમે દવા લેવા શું કરવા ઊભા?
અરે આ જે ડોક્ટર છે ને એને એવું દવાનું સંશોધન કર્યું છે ને કે આપણું દિમાગ જે કામ કરતું હોય ને એના કરતા 100 ગણું વધારે કામ કરવા માંડે હો. એવું દવાનું સંશોધન કર્યું છે હો.
શું વાત કરો? તો હેને મારે આ દવા લેવી હો. હાલો લઈ લો.
લાઈનમાં ઉભો રહી જા.
એ હા.
મગજ તો બરોબર છે, પણ દવા આપતા પહેલા છે ને મારે અમુક સવાલ કરવા પડશે. તો તમે એ સવાલનો મને જવાબ આપશો ને પછી હું તમને દવા આપી શકીશ હો.
ઈ સાહેબ જવાબ દેવા ફરજિયાત છે તમારે કઈ?
હા, ફરજિયાત છે, ફરજિયાત છે હો.
હા તો હાલો બોલવા જ માંડો સાહેબ, ફટાફટ હાલો.
તો સૌથી પહેલો સવાલ ઈ, તમારી ઉંમર એજ કેટલી છે?
ઉંમર 25 વર્ષ છે સાહેબ.
વાહ, 25, બરોબર છે. તમારા લગ્ન થઈ ગયા?
ઈ સાહેબ એ વાતો નહીં કરવાના, લગન બગન નથી સાહેબ.
લગ્ન નથી થયા. તો તમારા છોકરા કેટલા છે, એક કે બે?
એ સાહેબ કેવી વાતો કરો તમે? તમે દવા ખાવતા છે ભલે, તમે દવા ખાવ તમે.
હા,
હા તો કઈ લગન વગર છોકરા થાય?
બરોબર છે. તમારું મગજ હાલે છે ભાઈ. મારે ઈ ટેસ્ટિંગ કરવાનું હતું, તમારું મગજ કેટલો હાલે છે કેટલો નથી હાલતો, ઈ પ્રમાણે મારે પછી દવા દેવાની હોય હો. હવે મને ખબર પડી ગઈ કે તમારું મગજ હાલે છે. હવે તમે મને એટલું કહો કે તમારે કયા ઉપયોગ માટે દવા જોઈએ છે, ઈ પ્રમાણે હું તમને દવા આપું.
સાહેબ એમાં છે ને આજકાલ એવું છે બરાબર, આ ચોરોની સંખ્યા ધીરે ધીરે વધી ગઈ છે બરાબર, એટલે એ ચોરને પકડવા માટે મારે છે ને પોલીસ બનવું છે, એટલા માટે દવા જોઈએ છે અમારે.
હા હા, ઓ અચ્છા, પોલીસ બનવા માટે.
હા હા.
કાંઈ વાંધો નહીં, હું તમને પોલીસ બનવા માટે છે ને તમારો આમ તો મગજ બહુ સારો હાલે છે, એટલે આ તમને નાની પડીકી આપી. આ નાની પડીકી તમે ખાવો ને હવાર હાંજ, એટલે તમે જો પોલીસ વાળા બની જાઓ, તમારો મગજ હાલવા માંડશે હો ઘોડા દોડતા ને એનાથી વધારે સ્પીડમાં.
ઓહો સાહેબ, નાનામાં થઈ જાય ને સાહેબ?
અરે થાય જ જાય ને, હું બેઠો છું ને.
એ સાહેબ તમ તારે વાંધો નહીં, મોટી પડી આપી દે ને, મોટો પોલીસ વાળો બનાવી દો.
ના ના, આમાંય મોટો પોલીસ વાળો જ બનશો, તમને જેટલી આપી એટલું કરો.
હારું હાલો સાહેબ, હાલો રજા લાવું તમે?
હું રજા લઉં, પૈસા કોણ દે?
કા પૈસા થોડા સાહેબ, પોલીસ વાળો બને પછી પૈસા દેવાના, અત્યારે શું છે?
અત્યારે જ દેવાના, લાવો.
પોલીસ વાળા બને પછી એમને હામુય ન જોવો તમે. પૈસા આવી ગયા. હાલો નેક્સ્ટ.
જોયો ને પરચો?
એક નંબર પરચો છે સાહેબનો.
એ ને હાલો હવે હું જઈ આવો, મારો વારો આવ્યો.
એ હું તમને શું કહું, તમારે ઉતાવળ ન હોય તો તમારી પેલા જરાક હું રાઉન્ડ લઈ લઉં.
હા ના ના, મારે ઉતાવળ છે હો.
અરે પણ તમે થોડીક વાર સમજો ને, વાર શું લાગશે ને, 5 મિનિટ દવા થતા થાય તો રાઉન્ડ લઈ લો.
પણ ઈ જ કહું છું, 5 મિનિટ જ થાય એમ દવા લેતા, તમે આવતા રહેજો પછી એમ.
તમારે મોડું તો પેલા જવા દો ને પણ.
પણ મોડું પર તો પેલા લાઈનમાં આવી જાવ તું ને ભાઈ.
સારું, કાંઈ વાંધો નહીં. માણસાઈ વહી ગઈ દુનિયામાં.
અરે માણસાઈજી ક્યાં છે તું? હે માણસાઈજી ક્યાં છે? સાનો મને ઉભો રહે, વહેલું આવી જાવ તું તારે.
તો તું ને બપોર આવીને મોરલો કાઢી લીધો, તારે ઊભું પડ્યું ને લાઈનમાં.
આ તો મોલો કાઢી લીધો, તારા પેલા મારો વારો આવ્યો ને.
આ તો હવે મને જવા દે ને, માણસાઈ બતાય થોડી.
નથી મારી માં માણસાઈ લે.
હું આગળ ઊભો તો તને જવા દે.
જોયું થાજો ભાઈ. હા,
એ સાહેબ, આ મારા ભાઈનું જોવો ને, એક આખો ગાંડો થઈ ગયો ગેમની વાહે, પબજી ની વાહે. એનો ઈલાજ કરો સાહેબ, જલ્દી.
Enemies ahead.
જોવો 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 હેરો તમારી સામે.
Go to the safe zone.
એટલે એ ભાઈ, મને જરાક આગળ જવા દે, સમજે તું હવે.
અરે ભાઈ હું સમજુ ભાઈ, મારો વારો છે.
અરે ભાઈ,
એ એ એ એલા એ મારો વારો હતો, આ કોણ આવીને બેહી ગયો? હાલ તો જીરીક. એ સાહેબ અમારો વારો હતો, આ તમે કોને ખાઈ લો વચમાં?
અરે હું કયું નો રાડું નાખતો તો નેક્સ્ટ નેક્સ્ટ નેક્સ્ટ, તો કોઈ આવતું નતું. એકા બીજા ભાગતા હતા કયું ના, પછી આ આવીને બેહી ગયો. હવે જાઓ પાછા લાઈનમાં ઉભા રહ્યો, હું જ્યારે નેક્સ્ટ કહું ત્યાં આવજો.
એ સાહેબ, એમ કઈ થોડું હાલતું હોય છે ઘરની ધોરાજી? હે ખાલી નેક્સ્ટ નેક્સ્ટ બે વાર બોલ્યા ને અમે નો આવ્યા, તમે ત્રીજાનો વારો લઈ લીધો. એમ કઈ નો હાલે. તમે પૈસા તો એમ નથી કહેતા કે નેક્સ્ટ વાર આપજો.
એ મારો મગજ ગરમ કરી દીધો છે તમે બે. અહીંયા ડોક્ટર કોણ છે?
અરે
દવા કોણ આપે છે? દવા કોને જોઈએ છે? હું દવા આપું છું. મારી સામે જરાય હામું થતા નહીં. તમારે દવા ન લેવી હોય તો ઘર ભેગી ના થાવ. દવા લેવી હોય તો છાનું મુનાવા લાઈનમાં ઉભા. બોલતો નહીં, જવા દે.
સાહેબ, પેશન્ટ આમાં વાત ન હોય.
આ તો જવા દે.
સાહેબ પણ હે ને તમે ગમે એને ઘાલી દે એમ થોડું હાલે.
આ ડોક્ટર હું છું ને, જેને જ્યારે જેમ મારે જેમ ઘાલવું એમ ઘાલી.
આય
તમે કોણ કહેવાના? ઉભા રહ્યો અહીંયા.
જો મેં તને કીધું તું ને કે પેલા હે ને તું મને જવા દે, તો નો જવા દીધો ને. જો મારી તને હાય લાગી, હાય, બીજાનો વારો લઈ લીધો સાહેબે.
ઉભો રે સાનો મનો.
હે ભાઈ, હું થયું છે તારા ભાઈને?
અરે સાહેબ, મારો ભાઈ આખો દી ગેમમાં જ પડ્યો રહે ને, આખો દી ગેમમાં જ પડે છે, એને કઈ યાદ નથી રહેતું, ઘરની બહાર નથી નીકળતો.
એવું છે? કાંઈ વાંધો નહીં, બધું સારું થઈ જાય. ઉભા રહ્યો. ભાઈ, તારું નામ શું છે બેટા?
તારો બાપ 1001.
હે, મારો બાપ 1000? એલા એ, આ કેવું નામ છે વળી? આ હું બોલે તારો ભાઈ?
અરે સાહેબ, એનું નામ ગેમમાં હે તારો બાપ 1001, એનું સાચું નામ હે સુમિત.
અચ્છા એવું છે.
હા, આ સાહેબ જો ને, ઊંધા જવાબ આપે છે બધાને. બપોરના મારા મમ્મી એને પૂછે ને હું જમું હું જમું, તો એમ કે chicken chicken dinner chicken dinner, ને અમે રહ્યા શુદ્ધ શાકાહારી પાછા.
ઓહો, તમારો કેસ જોતા તો એવું લાગે છે કે બહુ અઘરો છે હો. એક કામ કરો, આની માટે મારી પાસે એક કોઈ દવા નથી હો. એમાં એવું છે કે મારી પાસે છે ને મગજ વધારવાની ને મગજ વિકસિત કરવા માટેની જ દવા છે. મગજ મેટવાળા માણસો માટે મારી પાસે એક કોઈ દવા નથી. તમે તાર આને તમે ગાંડાના ડોક્ટર પાસે લઈ જાઓ, જાઓ.
અરે સાહેબ, ગમે એ દવા આપી દો ને, તમે તારા ગેમ તો ઓછી રમે, ગેમ ઓછી રમવાની દવા આપો છેલ્લે નકર દવા આપો. અને આ જોવો ને, હાવ ગાંડો થઈ ગયો હોય આખો દી.
અરે પણ મેં તમને કીધું તો ખરી કે એની દવા મારી પાસે નથી. હું કરવાનું યાર? હું તમને
અરે સાહેબ, ગેમ ઓછી રમે એવી દવા આપી દો. જો તમે દવા આપશો ને હાજો થઈ ગયો ને, તમારી હોસ્પિટલનું નામ મોટું થઈ જાય, તમે હોસ્પિટલ મોટી બનશે અહીંથી.
ઓહો, મારું નામ મોટું થાય તો પછી એક કામ કર, આને છે ને ગેમ ના રમે ને એવી જ દવા આપી દો, ઓછી રમે એવી નહીં. હાલે આ દવા છે ને એને હવાર હાંજ ખવડાવી દેજે, દૂધ હારે ખવડાવજે.
હા સાહેબ, આપો આપો.
કેની હારે?
દૂધ આયરા
હા રેડી, ચોખ્ખા ગાયનું દૂધ.
ચોખ્ખા રે Chicken dinner.
હા પૈસા લાવો.
પૈસા પૈસા લાવો. હવે આને લઈ જાવ. હાલો આગરી નોટ ને ભાગે હાઈલા આવે. હાલો નેક્સ્ટ.
હાલો એ હવે હું જાઉં પછી તું જાજો.
હાલો હવે હું જઈ આવું. એ ભાઈ, એ ભાઈ, મારો વારો છે યાર, હું તું લોહી પી.
અરે ભાઈ તારો ભલે ના વારો હોય, તારી પેલા જો એક આડો વારો લઈને વયા ગયા તે હું કરી લીધું? મારે આમ હું હવા કરે? હાલ જાને.
એક કામ કરીએ, આપણે બે હારે જઈએ. હાલ હાલ.
એલા એ તમે છે ને નાના છોકરાને હારા કેવડાવો એવા તમે બાંધતા હતા ને અત્યારે ખુરશી હાટું બાંધો, ઈ બધું જવા દ્યો. હાલો તમે કયો તમારે છે ને કેની હાટું દવા જોઈએ? હું તમને અમુક સવાલ પૂછીશ, ઈ સવાલના તમે જવાબ આપજો. તમારે કેની દવા જોઈએ?
અરે સાહેબ તમે હું સવાલ ઉપર સવાલ કરતા હોય હે? મને તો લાગે એને પેશન્ટ કરતા તમે તમારામાં જ બુદ્ધિ નથી લાગતી એટલે તમે બુદ્ધિની દવા વેચો હો.
એ ભાઈ ઈ મારે સવાલ કરવા પડે, કાંઈ વાંધો નહીં, પણ મને લાગે છે તમે બે છે ને હાવ બુદ્ધિ વગરના છો, તમારી સામે સવાલ કરીને કાંઈ ફાયદો નથી. તમે ખાલી મને એમ કહો તમારા જીવનનું મકસદ શું છે, તમે જીવનમાં શું બનવા માંગો છો, ઈ પ્રમાણે હું તમને દવા આપી દઈશ. બોલો.
બોલ તું કે.
હા પેલા મારો સાંભળી લ્યો.
હા
અરે સાહેબ મારે હેને જીવનમાં હેને થોડી બુદ્ધિ વધારવી, 100% હે ને એનાથી 200% કરવી અને પછી એને મારે એને બેંકનું મેનેજર બનવું છે અને મારે એને ફૂલ આગળ વધવું છે, મારે પછી કેનેડા જવું છે.
હા, એવું છે? બેંકનું મેનેજર બનવું છે તારે?
જી મારે કેવું તું એ તો આ બોલી ગયો.
હમ,
કાંઈ વાંધો નહીં, આ ગામનો સોનાનો સૌથી મોટો શોરૂમ હે ને, એમાં મારે મેનેજર બનવું છે હો.
એટલે એવી બુદ્ધિની દવા આપું એમ.
હા
તમે બે હાલી નીકળ્યા છો કેવા માણા હો. હા કાંઈ નહીં, હવે અલ્યો આ તમારી દવા લઈ જાઓ, તમે બે દવા પીજો હો, બની જાઓ.
હા
અરે આનાથી હું મેનેજર બની જાય ને બેંકનો.
હા હા બની જાય હો.
તું તારું તો પૂછ લે.
હા, તો હું તો બની જ જાય.
લાવો પૈસા. હાલો
પૈસા આલ્યો.
લવે હાલો જાય, જાણે કેમ અમને નો ખબર પડે. નીકળ. બુદ્ધિ વગરના મેનેજર બનવા જેવા ડાચા છે બેયના, મેનેજર બનવું છે બેયને. બોલો. હા હા હા, આજ તો કાલ કરતા છે ને વધારે દવા બનાવી. આજ તો ડબલ વેપાર કરવાનો છે ને, બધા ગામવાળાને છે ને મગજવાળા બનાવી દેવાના છે, મગજનો વિકાસ થઈ જાય ને એવા બનાવી દેવાના છો. હા હા મજા આવી જાય.
હાલો ભાઈ હાલો, કોણ આ ડોક્ટર છે?
હા આ ડોક્ટર છે, આ
એલા તારી ડોક્ટર તારી.
સાહેબ સાહેબ સાહેબ, તમે મને મારો કા? હું ડોક્ટર છું, I am a respected doctor હો, કઈ વોટ્સએપ રોમિયો નથી કે તમે મને મારો.
એલા ડોક્ટર વાળી નો ક્યાં થા? આ કેવી દવા બનાવી છે તું? કેવી દવા આખા ગામને દેશ કઈ ખબર પડે? આ છે ને તારા લીધે ચોર બની ગયો, ચોર.
હે મારા લીધે? અરે ના સાહેબ ના, મારી દવા ખાઈને કોઈ ચોર ન બને. ઈ બિચારો મેનેજર બનવાનું કહેતો હતો, ઈ મેનેજર બની ગયો છે. પૂછો હે ભાઈ, તું મેનેજર બની ગયો ને?
એમ મેનેજર બનવું તું ને તારે તો ચોર કેમ બન્યો?
હા.
જરી કે ડોક્ટર સાહેબ ને કે
અરે સાહેબ એમાં એવું હે કે હું એને ઘરે જઈને એમ વિચારતો હતો કે એને હું 10 વર્ષ એને બેંકમાં મેનેજર તરીકે નોકરી કરું ને તો એ મારી પાસે એને 5 કરોડ ભેગો નહીં થાય. પછી મેં વિચાર્યું કે ઈ જ બેંકમાં એને હું લૂંટી લઉં ને તો ડાયરેક્ટ એને 15 કરોડ આવી જાય અને મારી આખી જિંદગી સુધરી જાય. અને જેલમાં જવું જોઈએ તો માન 2-3 વર્ષ કાઢશું પછી નીકળી જાઉં પૈસા ભરીને. એટલે પૈસો કેવડો મારી પાસે 10 કરોડ વધે હો. એટલે પછી મેં ચોરી કરી તમારી દવા ખાઈને.
ઈ
હે
આ તો પછી અને સેમ સિચ્યુએશન આની આઈને કરી, એને દવા ખાઈને પછી આખો શોરૂમ લૂંટી લીધો, સોનાનો શોરૂમ.
હે ભાઈ, સોનાનો શોરૂમ કાં લૂંટ્યો?
મજા આવી એટલે.
હે તે આના જેવું વિચાર્યું તું?
હા,
એલા એ આવું ઊંધું તમારે નો વિચારાય ને, એમાં મારો હું વાંક? અને એ તમે બે હું આવ્યા? તમે બે તો મારી પાસે દવાઈ નથી ગયા. તારા ભાઈને મેં દીધી હતી, તારો ભાઈ હાજો થઈ ગયો ને?
અરે સાહેબ, તમે મારા ભાઈને પબજી ની દવા દીધી ને ઓછી રમવાની, એ હાચકમાં પબજી બંધ કરી, હાચનમાં ઘરે બંદૂક લઈને ફરે છે, હાચનમાં પબજી રમે છે.
હા
એક બેને તો મારીને આવતો રહ્યો હે ઘરે.
તારી આ દવાના લીધે છે ને આખું ગામ હેરાન થાય છે, આખા ગામમાં ચોરીઓ થાય છે. આ કેવી કોણ જાણે તે દવા બનાવી છે, કઈ ખબર પડે? હવે તો છે ને આ દવાને જપ્ત કરવી જોઈએ ને તને જપ્ત કરીને જેલમાં નાખવો પડશે, તો આ ગામ કઈ શાંતિનો શ્વાસ લે. બાકી તો આખું ગામ છે ને તારા લીધે તકલીફ ભોગવે છે. હાલ છાનું મુનો, ઉભો રે, દવા લઈ લઉં. આવી દવા બનાવવા માટે તને તો સજા થવી જોઈએ. તને બે ઠીકા.
હે?
હાલ.
હે? આવી દવા બનાવાય નહીં હો કોઈ દી.